નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક કથાઓમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મોરના પીછાનું ઘણું મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મોરનું પંખ રાખવું ખૂબ જ શુભ છે. તે જ્યાં પણ હોય ત્યાંની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. શાસ્ત્રોમાં મોર પીછાને સુખ, સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ખૂબ ચમત્કારિક હોવા ઉપરાંત તે ઘરના વાસ્તુ દોષોને દૂર કરવામાં પણ મદદગાર છે. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં મોરપંખ ઘરમાં રાખવાના નિયમો જણાવવામાં આવ્યા છે. ઘરમાં રાખતી વખતે આ નિયમોનું પાલન કરવું જોઈએ, તો જ તેની સકારાત્મક અસર જોવા મળશે. વાસ્તુશાસ્ત્રમાં મોરનું પંખ રાખવાની સાચી દિશા અને સ્થાન વિશે જણાવવામાં આવ્યું છે. જો તમે તેને ઘરમાં રાખો છો તો તેનાથી ઘરની અંદરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં મોરનું પંખ રાખવાના ઘણા ફાયદા છે, પરંતુ તેનો સૌથી વધુ ઉપયોગ ધન અને સંપત્તિને આકર્ષવા માટે થાય છે. તમારા ઘરમાં પૈસાની અછત હોય, જો ઘરમાં પૈસા નથી તો તમારે તમારા ઘરમાં મોરનું પંખ લાવવું જોઈએ અને તેને યોગ્ય દિશામાં સ્થાપિત કરવું જોઈએ. તેનાથી તમારા ધનમાં ચોક્કસ વધારો થશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં મોરના કેટલા પીછા રાખવા જોઈએ તેના વિશે પણ જણાવવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, તમને જણાવીએ મોરના પીછાથી સંબંધિત મહત્વના વાસ્તુ નિયમો. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. મિત્રો, સૌપ્રથમ આપણે મોરના પીછાના ધાર્મિક મહત્વ વિશે જાણીએ. શા માટે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં મોરના પીછાને આટલું મહત્વ આપવામાં આવ્યું છે? મિત્રો, આપણા પ્રાચીન પુરાણોમાં મોરના પીછાને એક ચમત્કારિક સાધન માનવામાં આવ્યું છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની તાંત્રિક પ્રવૃત્તિઓમાં પણ કરવામાં આવ્યો છે. શત્રુઓનો નાશ, દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે પણ મોરના પીછાનો ઉપયોગ જ્યોતિષમાં પણ થાય છે. મોરના પીછાને લગતા ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યા છે. આયુર્વેદ વગેરેમાં પણ મોરનું પીછું વ્યાધિઓ અને રોગોને દૂર કરવામાં મદદરૂપ છે. મોરનું પીછું ઘરમાંથી દુષ્ટ શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે.
સાપ વગેરે દૂર રાખે છે. મોરના પીછાના કારણે આવા ઝેરી પ્રાણીઓ ઘરમાં પ્રવેશતા નથી. તેથી જ જંગલમાં રહેતા લોકો તેને પોતાના ઘરની નજીક રાખતા હતા. તેની ઘણી વાર્તાઓ છે. પુરાણોમાં લખાયેલ એક કથાનું વર્ણન છે. પ્રાચીન કાળમાં સંધ્યા નામનો એક રાક્ષસ રહેતો હતો. તે ખૂબ જ શક્તિશાળી અને મહાન તપસ્વી હતો. ગુરુ શુક્રાચાર્ય પાસેથી જ્ઞાન મેળવ્યા બાદ સંધ્યાએ દેવતાઓને પોતાના શત્રુ માનવા માંડ્યા. તેણે બ્રહ્મદેવ અને ભગવાન શિવ પાસેથી વરદાન મેળવ્યું અને તે ખૂબ જ શક્તિશાળી બની ગયો અને પછી તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું અને ઘણા દેવોને પ્રતાડિત કર્યા. પછી રાક્ષસને હરાવવા માટે દેવતાઓએ એક યોજના બનાવી અને તે માટે તેમણે મોરની મદદ લીધી. તમામ દેવતાઓ અને નવગ્રહો મોરના પીછામાં બેઠા હતા, જેના કારણે મોર ખૂબ જ શક્તિશાળી અને વિશાળ બની ગયો હતો. તેણે સંધ્યા અસુર પર હુમલો કર્યો. આ યુદ્ધમાં સંધ્યા અસુરનો વધ થયો અને દેવતાઓએ પોતાનું સર્વોપરી પાછું મેળવ્યું. બધા દેવતાઓએ મોરની સ્તુતિ કરી અને તેને પૂજનીય હોવાનું વરદાન આપ્યું. ત્યારથી તે મોરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યાં પણ મોરનું પંખ હોય ત્યાં નવગ્રહોની કોઈ અશુભ અસર નથી થતી. મિત્રો, માત્ર ઋષિ મુનિઓ અને દેવતાઓ જ નહીં, પણ ભગવાન શ્રી કૃષ્ણ પણ મોરની સ્તુતિ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણે મોરની શ્રેષ્ઠતાનો પુરાવો પણ આપ્યો છે. પોતાના મુગટમાં મોરનું પંખ ધારણ કરે છે. મોરના પીછા વિના ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંય જતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે મોર શાંતિ અને પ્રેમ, સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તે મોરનું પંખ માણસને નકારાત્મક શક્તિઓથી રક્ષણ કરે છે. પુરાણોમાં મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતીક તરીકે દર્શાવવામાં આવ્યો છે. મા લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય આવા અનેક દેવી દેવતાઓનો સંબંધ મોર સાથે જોડાયેલો છે. મા લક્ષ્મી એ દેવી છે જે સંપત્તિ અને સમૃદ્ધિ આપે છે. મા લક્ષ્મીને મોરના પીછા ખૂબ જ પ્રિય છે. મા લક્ષ્મી પાસે મોરનું પીછું રાખવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. સરસ્વતીને ત્યાં મોર હોય છે, તેથી જ વિદ્યાર્થીઓ એ મોરનું પંખ પોતાની સાથે રાખવું જોઈએ. જો આપણે મોરના પીછાને વાંસળીમાં નાખીને આપણા ઘરમાં રાખીએ તો તેનાથી પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ બને છે. મિત્રો, આપણું ઘર એક મંદિર જેવું છે. જો તેમાં રહેતા સભ્યો એકબીજાની સાથે લડવા લાગે તો પછી આ મંદિર યુદ્ધના મેદાન જેવું બની જાય છે. એવું લાગે છે કે ઘરમાં પરેશાનીઓ અને ઝઘડાઓ માટે ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ સૌથી મોટું કારણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ છે. પરંતુ આ નકારાત્મક ઉર્જા ક્યાંથી આવે છે? આ નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે શું ઉપાય છે? શું ઉપાયો કરવા જોઈએ? વાસ્તુશાસ્ત્ર મુજબ દરેક ઘરમાં ઘણી એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ વસ્તુઓ વગર આપણું ઘર ચાલી શકતું નથી. આપણે આ વસ્તુઓ ઘરમાંથી બહાર ના કરી શકીએ, પરંતુ તેને નકારાત્મક ઉર્જામાંથી બહાર કાઢવા માટે ઉપાય કરી શકીએ છીએ. આ માટે આપણે મોર પીછાનો ઉપયોગ કરવો જોઈએ. ત્રણ મોર પીછા લો અને તેને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે હવામાં જોરશોરથી હલાવો. આનાથી તમારા ઘરની અંદરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. જો તમે દરરોજ સવારે આ કરો તો તમારા ઘરની અંદરની નકારાત્મક ઉર્જા ધીમે ધીમે દૂર થશે અને તમારા ઘરમાં એક સકારાત્મક વાતાવરણ બનશે. આ વાતને ધ્યાનમાં રાખીને આજે અમે તમને જણાવીશું કે ઘરમાં એવી કઈ ત્રણ જગ્યાઓ છે જ્યાં તમારે મોર પીછા રાખવા જોઈએ, અને જો તમે આ સ્થાનો પર મોર પીછા રાખો તો તમારા ઘરમાં મહત્તમ સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. સૌપ્રથમ કામ એ છે કે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરો. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય અને પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધો આવે, જો ઘરનું બાંધકામ ચાલી રહ્યું છે તો ભગવાન ગણેશની મૂર્તિ તમારા મુખ્ય દરવાજાની ઉપર રાખો અને મૂર્તિની બંને બાજુએ મોરના પીછા રાખો. જો તમારો મુખ્ય દરવાજો વાસ્તુશાસ્ત્ર નિયમોની વિરુદ્ધ છે તો આ તમારા ઘરમાં કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જાને પ્રવેશતા અટકાવશે. તમારે મુખ્ય દરવાજા પર ત્રણ મોર પીછા અવશ્ય રાખવા જોઈએ, તેનાથી વાસ્તુ દોષ દૂર થશે. બીજું, ગ્રહોની અશુભ અસરથી બચવા માટે જો ઘરના સભ્યો પર ગ્રહોની અશુભ અસર હોય અથવા ગ્રહોની સ્થિતિ ખરાબ થઈ રહી હોય તો મોરનું પંખ લઈને તેના પર ગંગાજળ રેડો અથવા શુદ્ધ પાણીનો છંટકાવ કરો અને પછી તેને એવી જગ્યાએ રાખો જ્યાં તેને કોઈ જોઈ ન શકે. તે ગ્રહોને શાંત કરવામાં મદદ કરે છે. ત્રીજું, ખરાબ નજરથી બચવા માટે જો કોઈ ઘરના સભ્ય અથવા બાળક પર ખરાબ નજરની અસર થઈ હોય અથવા જો કોઈ વ્યક્તિ કોઈની ખરાબ નજરથી પ્રભાવિત હોય તો સૂતી વખતે તે વ્યક્તિના ઓશિકા નીચે મોરનું પંખ રાખો અને તેને બીજા દિવસે સવારે તેને વહેતા જાળમાં અથવા કૂવામાં પધરાવી દેવાથી ખરાબ નજર દૂર થશે.
જો તમને અભ્યાસ કરવાનું મન ન થતું હોય તો અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ નથી હોતો, તેમની યાદશક્તિ નબળી હોય છે, તેઓ અભ્યાસ કરતી વખતે વારંવાર ઊંઘી જાય છે, તો વિદ્યાર્થીઓ એમાં સરસ્વતીની સામે મોરનું પંખ રાખી બીજા દિવસે પોતાના પુસ્તકોમાં રાખવું જોઈએ. આનાથી વિદ્યાર્થીઓની એકાગ્રતામાં વધારો થશે અને માં સરસ્વતીના આશીર્વાદ રહેશે. મિત્રો, અનિષ્ટથી મુક્તિ અપાવવાનો પાંચમો ઉપાય છે. જો કોઈ દુશ્મન જાણી જોઈને તમારા પર હુમલો કરે છે, જો કોઈ તમને પરેશાન કરી રહ્યું છે અને તમને વારંવાર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, તો મંગળવારે હનુમાનજીના મસ્તક પરનું સિંદૂર મોરના પીછા પર લગાવો અને સવારે સ્નાન કર્યા વિના તેને વહેતા પાણીના પ્રવાહમાં અથવા કૂવામાં નાખી દો. મિત્રો, મનની કોઈ ઈચ્છા અધૂરી રહે તો ઈચ્છિત પરિણામ મેળવવા માટે ઘણા દિવસો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ઈચ્છિત પરિણામ મળતું નથી, તેમાં વારંવાર અવરોધો આવે છે, તો તમે રાધા કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જઈ શકો છો. કૃષ્ણને મોર પીછા અર્પણ કરો અથવા ઘરે શ્રી કૃષ્ણની મૂર્તિ પર મોર પીછા મૂકો અને તેમની સામે તમારી ઈચ્છા વ્યક્ત કરો. જો પતિ પત્ની વચ્ચે તણાવ હોય, ઘરની અંદર ઝઘડા હોય, પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય, પરસ્પર પ્રેમ ઓછો થવા લાગ્યો હોય, તો તેમના બેડરૂમમાં દક્ષિણ પૂર્વ દિશામાં મોરના પીહા રાખવા જોઈએ. તેનાથી બંને વચ્ચે પ્રેમ વધશે અને વિવાદ ઓછો કરવામાં મદદ મળશે. સંપત્તિ વધારવાનો આઠમો ઉપાય, જો પૈસાની તંગી હોય અને અચાનક ધનનો વ્યય થતો હોય તો આ ઉપાય અચૂક કરો. ઘરની તિજોરી રાખતી વખતે ધ્યાન રાખો કે તિજોરી પશ્ચિમ દિશામાં હોવી જોઈએ. તેને દિવાલની નજીક રાખો અને તેની મુખ્ય દિશા પૂર્વ તરફ હોવી જોઈએ. આનાથી ભગવાનના આશીર્વાદ જળવાઈ રહેશે. સાથે મોરનું પંખ તિજોરીમાં રાખો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસાની તંગી નહીં અનુભવાય. જો તમે કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો દક્ષિણ પૂર્વ ખૂણામાં મોરના બે પીછા લગાવો. ઘરની એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં શુક્લ પક્ષમાં તમારી કમરથી ઉપર ખભાની ઊંચાઈએ. ટૂંક સમયમાં તમને ધન પ્રાપ્તિની નવી તકો મળવા લાગશે. તમે કોઈપણ શુભ દિવસે મોરનું પંખ ધારણ કરી શકો છો અને તેને ઘરમાં એવી જગ્યાએ મૂકો જ્યાંથી પસાર થતા લોકોને તે સૌથી વધુ દેખાય. વાસ્તવમાં મોરનું પીછા નકારાત્મક ઉર્જાને શોષી લે છે.
તેથી તમારે તેને એવી જગ્યાએ લગાવવું જોઈએ જ્યાં તે દરેક જોઈ શકે. તો મિત્રો, આજની વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.